એ તું તો આવડત રૂપ ક્યાંથી લાવ્યો અલ્યા મોરલો, મૃત્યુ લોકમાં. એ તું તો આવડત રૂપ ક્યાંથી લાવ્યો અલ્યા મોરલો, મૃત્યુ લોકમાં આયો આ મોરલો, મૃત્યુ લોકમાં. નહીં રે નાદનો, નહીં રે ગુંદનો, આપે આપ બની આયો. આ નહીં રે નાદનો, નહીં રે ગુંદનો, આપે આપ બની આયો. પાંચ તત્વ તણા ગુણથી ન્યારો, વેદ પુરાણ નહીં પાયો મોરલો, ભરત લોકમાં આયો. એ તું તો આવડત રૂપ ક્યાંથી લાવ્યો મોરલો, મૃત્યુ લોકમાં આયો એ મોરલો, મૃત્યુ લોકમાં આયો.
નાભી કમલથી ચલાવ્યો ને પંખનારે ઉલટાયો. આ નાભી કમળથી ચલાવ્યો ને પંખનારે ઉલટાયો. ત્રિવેણી તીરમાં નિરાતો કરાત હૈ, વિના પાંખે ઉડી આયો આ મોરલો, મૃત્યુ લોકમાં આયો. તું તો આવડત રૂપ ક્યાંથી લાવ્યો આ મોરલો, મૃત્યુ લોકમાં આયો. લીલો ને પીળો કળામો નાવે, અનેક રંગ ભરી લાયો. આ લીલો ને પીળો કળામો નાવે, અનેક રંગ ભરી લાયો. દેખ્યો રે હોય તો કહીં બતાવો, દેખ્યો રે હોય તો કહી બતાવો, મોરલો ખંડ કહાયો આ મોરલો, મૃત્યુ લોકમાં આયો. એ આ તો આવડત રૂપ ક્યાંથી લાવ્યો આ મોરલો, મૃત્યુ લોકમાં આયો. એ મોરલો મૃત્યુ લોકમાં આયો.
મેર કરી મહારાજે મને અમર પ્યાલો પાયો. હા, મેર કરી મહારાજે મને અમર પ્યાલો પાયો. દાસી જીવણ સંતો ભીમના ચરણે, દાસી જીવણ સંતો ભીમના ચરણે, અરસ પરસ વરસાયો, આ મોરલો મૃત્યુ લોકમાં આયો. એ જી તો જીવનની નજરોમાં આયો, આ મોરલો ગગન મંડળ ઘર આયો, આ મોરલો ગગન મંડળ ઘર આયો, હે મોરલો ગગન મંડળ ઘર આયો. સતગુરુ મહારાજ કી.
જાત બ્રહ્માંડ હૈ. જ્ઞાન કેરી લેર સે ઠારત ઠામો ઠામ. સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ. એક ગુના તો તારા ક્યા કરે, લાખો ગુના કરે બખ્શીશ હૈ. કબીર કુઆ એક હૈ, પનિયારી અનેક, बर्तन सब में न्यारे भए और पानी सब में एक है। कबीर खड़ा बाजार में मांगे सबकी खैर, नहीं किसी से दोस्ती और नहीं किसी से वैर। હંસા સરોવર સીવીએ ભાઈ, અને ઢુકડો હોય ત્યાં જઈ ગો. પણ જેના આધારે આપણે જીવતા જી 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 હો એનાથી તાણી ન તોડ, તાણી ન તોડ. હંસો કહે, આપણે હાલા જઈએ ભાઈ, અને નથી રીવી અહીંયા એક રાત. પણ જેનાથી આપણે રડિયામણા, હો ઈ સરોવર ગયા સુકાય, સરોવર ગયા સુકાય. ખેલિયા, ખેલિયા, ખેલિયા જી હો મારા સતગુરુ ચોપાટ ખેલિયા, સતગુરુ ચોપાટ ખેલિયા.
ખેલિયા, ખેલિયા, ખેલિયા જી હો મારા ગુરુ ચોપાટ ખેલિયા.
પરથમા પંથ નરજી હો, એ પાટ માંડ્યા રે, પાટ માંડ્યા. પરથમા પંથ નરજી હો, એ પાટ માંડ્યા રે, પાટ માંડ્યા. નુરત ને સુરતે ખેલિયા હો મારા, નુરત ને સુરતે ખેલિયા હો મારા સતગુરુ ચોપટ ખેલિયા, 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 ખેલિયા હો મારા સતગુરુ ચોપટ ખેલિયા, સતગુરુ ચોપટ ખેલિયા.
સાવર સોના નરકી હો, કળશ રે થાપ્યા, કળશ રે થાપ્યા. સાવર સોના નરકી હો, કળશ રે થાપ્યા, કળશ રે થાપ્યા. મોતીએ ચોક પુરાવિયા હો મારા, ચોખલે લખન વધાવ્યા હો મારા. સતગુરુ ચોપટ ખેલિયા, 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 ખેલિયા હો મારા. સતગુરુ ચોપટ ખેલિયા, સતગુરુ ચોપટ ખેલિયા. તરવેણી મોલ પરતી હો, રમત માંડી, રમત માંડી. તરવેણી મોલ પરતી હો, રમત માંડી, રમત માંડી. નૂરતને સુરતને રેલિયા હો મારા, નૂરતને સુરતને રેલિયા હો મારા. સતગુરુ ચોપટ ખેલિયા, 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 ખેલિયા હો મારા. સતગુરુ ચોપટ ખેલિયા, સતગુરુ ચોપટ ખેલિયા.
પ્રીતમ સાહેબજી હો, ખીમના રે ચરણા, ખીમ ગુરુ ચરણા. પ્રીતમ સાહેબજી હો, ખીમના રે ચરણા, ખીમ ગુરુ ચરણા. પાંચ રે શબ્દો માઈ તો બોલિયા હો વાલા, સાચા રે શબ્દો માઈ તો બોલિયા હો વાલા, સતગુરુ ચોપટ ખેલિયા, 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 ખેલિયા હો વાલા, સતગુરુ ચોપટ ખેલિયા, સતગુરુ ચોપટ ખેલિયા. હરી હરી સત.
આપણા માલિકને કઈ રીતે પકડવો એ તો બહુ દૂરની વાત છે, પરંતુ ભજન ગાવામાં હોશિયાર. ભજન તો આખી દુનિયા ગાય, પરંતુ તમારો શ્વાસ એક છોડ્યા સિવાય બીજો લેવાતો નથી. તો એ શ્વાસ કેટલે પહોંચ્યો, ક્યાં જાય છે, ક્યાંથી આવે છે, તમારો અવાજ ક્યાંથી આવે છે, તમે ક્યાંથી બોલો છો, આ બધું આપણા સદગુરુ આપણને સમજાવે તો ભજન ગાવાની મોજ આવે. સદગુરુની દયા સિવાય તો આ બધું આપણને સમજણ ના પડે. તો સદગુરુની કૃપા, સદગુરુની દયા, એમનો વિવેક, આ બધું સમજણમાં આવે આપણને તો આપણે ભવસાગર પાર ઉતરીએ. આપણને શબ્દરૂપી નાવડું તો સદગુરુએ આપ્યું છે, પરંતુ એની જુક્તિ મુક્તિ ના જાણીએ તો આપણે આ નાવડાથી પાર નહીં ઉતરી શકીએ. તો ગાવાથી કોઈ વાત બનતી નથી. ગાવાનું તો બધા સંતો પોતાના આત્મા ચીની, પોતાનો આત્માને સમજી, પોતાનો આત્મા ઓળખી અને અંદરથી ઉમટેલો સત્સંગ બધા સંતો વાણીઓ બનાવી અને પોતે પોતામાં સમાઈ ગયા. મરી નથી ગયા, મળી ગયા. સુરતા શબ્દમાં મળી ગઈ, ભળી ગયા, શબ્દની અંદર લીન થઈ ગયા. તો આવા સંતોને આપણે કોટી કોટી વંદન, આવા સંતોને ઘણા ઘણા વંદન. તો આવા શબ્દો, એક એક શબ્દ કરોડો રૂપિયાના આપણે ગઈએ છીએ ભજનમાં, પણ આપણને ખબર પડતી નથી કે આ શબ્દો શું કહેવા માંગે છે. એટલા માટે ગંગા સતીએ પાનબાઈને બહુ સમજાવ્યા અને પોતાનું આત્મા ઓળખી અને વાણીઓ બનાવી. પરંતુ આપણે તો ગાયેલું ગઈએ ગઈએ તો વાંધો નહીં, પણ આપણને આપણા ગુરુએ જે બતાવ્યું હોય એ પ્રમાણે આપણે એનું મનન કરીએ. મન તો ઠેકાણે રહેવું નથી, તો ભજન કઈ રીતે થાય? મન પવનનો તાર સાધવો પડે, એની એકાગ્રતા હોય તો આપણું ભજન થાય. તો આ માયાનું આવરણ ક્યારે દૂર થાય? સદગુરુ આપણને એની જુક્તિ મુક્તિ સમજાવે. આવરણથી થોડું છેટું રહેવું. જેમ જેમ આપણા દિવસો વીતતા જાય, આપણી ઉંમર થાય, થોડું થોડું આપણે છોડીએ તો થોડું થોડું આપણામાં આવે સદગુરુનું જ્ઞાન. તો આવું થોડું થોડું છોડવાનું, થોડું આવરણ, થોડી માયા થોડું છોડો તો થોડું તમારા અંતરમાં વસે સદગુરુનું ભજન. બોલો સદગુરુ દેવ કી જય. આવી જાઓ, આવો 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 આવો. પછી થોડું બોલજો હો, થોડું બોલવાનું, થોડું બોલવાનું, ગઈને થોડું બોલવાનું.
બોલીએ સદગુરુદેવ કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામદેવજી મહારાજ કી જય. કબીર કહે કપાલ ને દો બાતાં શીખ લે, કર સાહેબ સે બંદગી ભૂખે કોણ દે. શબ્દ કે મારે મર ગયા, શબ્દે છોડ્યા રાજ, જેણે જેણે શબ્દને ઉચ્ચાર્યા એના ટાંકા સુધરી ગયા. બેજા માસ્ટર રેડી કે સડાવવાનો હે? સંત ન હતા સંસાર.